હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બ્લોગ આજે બપોરનો ઘરેથી ચાલુ કરી દીધો છે. ટાઈમ થઈ ગયો છે સવા એક. તો એક એટલે કે હું દુકાનથી આવ્યો અને હવે આ લોકો બનાવવાનું ચાલુ કર્યું છે. તો જોઈએ શું બનાવે છે. ભરેલા ભીંડા. તો મસાલો કરી દીધો છે તૈયાર, અંદર નાખ્યું બધું.
અવાજ ના કર.
ઓકે, એટલે અવાજ ના કરે. આને અવાજ ના પાડી તો વધારે કરે. કાલે બનાવી દીધું ઊંધિયું, આજે બનાવે છે ભરેલા ભીંડા. તો રેસીપી તૈયાર થાય છે રી, મેડમ બનાવે છે ત્યાં. તો જોઈએ આપણે શું શું વાપરે છે અંદર, કેવી રીતે બનાવે છે. એટલી રાઈ નાખી દીધી છે. તેલ કયું છે? તેલ છે ઘી છે? ઓ, ઘીમાં ના બને? ઘીમાં શાક ના બને?
શિંગદાણાના કૂટી દો છે, તલ નાખી.
હે?
શિંગદાણા તલ દો.
ઓ ભાઈ, તલ નાખવાની ગેરંટી એટલે પહેલી વાર નાખો. ઓકે, તો ભાઈ તેલ નાખી દીધું છે. અને આજે એને ચૂલા ઉપર નહીં પણ આજે ગેસ ઉપર બનાવે. કાલે દેશી ચૂલા ઉપર બનાવ્યું હતું. હે કેકડાભાઈ? ના, આ કેકડાભાઈને આજે રજા છે જો, એટલે કરે છે મજા. મારે એના વચ્ચે ફોન આવી ગયો હતો એટલે આ લોકોએ ભીંડા નાખી દીધા જો. અને આપણે હે ને આ સિંગદાણા કટિંગ કરીએ, એટલે કે ખાંડીએ છીએ રહ્યા. તો આ લોકોને થોડીક મદદ કરાવીએ ને તો ટેસ્ટી ખાવાનું બને. નકર કે છે મને આવડતું નથી, તમારે મદદ કરાવી તો કરાવો. એટલે મારે હે ને વહેલું દુકાને ફટાફટ આવવું પડે ત્યારે અમારે તૈયાર થાય. શું કેવું કેકડાભાઈ? ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો. તો આપણે ત્યાં સુધી હે ને સિંગદાણા અને તલ વાટી નાખીએ અને મેડમ ત્યાં સુધી મસાલો બસાલો તૈયાર કરે. તો ફાઇનલી જો આપણે થઈ ગયું કટિંગ, એટલે કે પીસાઈ ગયું હે અને મેડમ મેં મસાલો કરી દીધો તૈયાર. ત્યાં સુધી ભીંડા ચડે છે રે, એટલે કે ગરમ થાય રહ્યા, બફાઈ રહ્યા. તો આપણું જરીક રહી ગયું છે બાકી, ફટાફટ પૂરું કરી દઈએ. તો કેવી રેસીપી બને અમે તમને બતાવીએ. અને ભીંડા ભરેલા છે એની જોડે શું શું એટલે કે રોટલી છે, રોટલા છે, એ તમને હમણાં બતાવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો, મજા આવશે. તો હાલો ગાઈસ, તો હું અને કૃપાલીબેન આવી ગયા હતા ચેક કરવા ખાવાનું બન્યું કે નહીં બન્યું, પણ બની ગયું તૈયાર. કેવું લાગ્યું? ખાલી ટેસ્ટ જ કર્યો હે, એટલે કે આ ચાવી થમે ને મેડમ કીધું કે ચાખી લો પેલા, કાંઈ પ્રોબ્લેમ નહીં ને, એટલે અમે ચાખ્યું મેં કૃપાલીબેન.
અમે તો બધે ખાઈ.
તો કેવું લાગ્યું? મજા આવી ભાઈ? ગાય પહેલી વાર એવું ભીંડાનું શાક બનાવવા જાય છે આ લોકો, એકદમ લેટેસ્ટ જો
પેલી વાર ભીંડાનું શાક
આવું ક્યાં બન્યું કોઈ દાડો બનાવ્યું આવું તે આવો મસાલો નાખેલો? હે, સાદું બનાવે, આવો મસાલો આ પહેલી વાર જ નાખેસ ને, નાખીને બનાવે ને.
સાદું બનાવી તું.
જો
આપણે ફ્રૂટ ક્રિટિક બનીને ખાવા આવીએ, ચાખવા આવ્યા.
હે, હા, એટલે અમે હા, અને આ ભૈયા રહી ગયા તો ત્યાં ભૈયા.
એ રહી ગયો તેનો કરતા.
તો આજે હે ને બહુ ટેસ્ટી ભીંડાનું શાક બનાવવામાં આવે છે. ભીંડા ભરેલા જોઈ લો. ચલો ત્યારે મસ્ત મજાની રોટલી ગરમ ગરમ આવશે હમણાં, અને આપણે ખાઈ લઈએ ને આ બધું મૂકી દઈએ. તો ભૂખ લાગી, વાગી ગયો છે દોઢ.
બાબુ લે તો ડીશ લે આપણે.
ચલો ત્યારે મસ્ત મજાનું આવા દો. અને દહીં તો આપણે પડી જ છે, જોઈ શકો છો. હવે ટીવી બંધ કરી તો એને દહીં પણ આવી ગયું છે. જોઈ લો દહીં એને હું લઈ આવ્યો હતો, એકદમ લેટેસ્ટ દહીં. તો હમણાં આપણને કૃપાલીબેન આવે દે મસ્ત મજાનું. તો શું કરાય રહી હજી? હા,
ડીશો
આ લોકોને શું રજા છે ને, એટલે આ ફેમિલી અત્યારે બપોર ભેગું થાય ને, બપોર ભેગું ના થાય. કેમ કે કૃપાલીબેન જતા રહે સ્કૂલે ને ધ્રુવભાઈ જાય ટ્યુશન. ધ્રુવભાઈ જવાનું હમણાં ટ્યુશન કેટલા વાગે જવાનું? બે વાગે. એટલે બે વાગવાની તૈયારી છે. તે પેલા હે ને જમવાનું થઈ ગયું તૈયાર. ચાલે હવે આ દે ઓલા બે વાગે પાછા જાશે નહીં ખાવા.
હાલે લઈ લે.
શું કાશે?
થાળી.
લાય દઉં ભૂલિયા લાય જતો. હાય બાબુ.
ચલો ચલો આવા દો આવા દો, અમને પણ ભૂખ લાગી છે બહુ. ચલો ત્યારે તમને સ્વાદ બતાવીએ કેવો બનાવે છે. તો ભાઈ પહેલાં હે ને ધ્રુવભાઈ રોટલી આવી ગઈ અને મને અને મને કોરી આવી, કોરી, હા કોરી રોટલી, આવું તેલ બેલ ના નાખી.
કોરી.
ધ્રુવભાઈએ દહીં કાઢી જો હતો છે ને મસ્ત. ધ્રુવભાઈએ પહેલાં ખાવાની ટ્રાય એટલે કે ખાવાની શરૂઆત કરી દીધી છે. તો કેવું લાગ્યું ટેસ્ટમાં?
એક નંબર, પહેલી વાર બનાવ્યું.
પહેલી વાર આવો મસાલા ઓર બનાવે, બાકી ભીંડા તો બનતા રોજ.
શાક જોઈએ તો કહેજો.
હા હો, તો હવે ચાલો ત્યારે આપણે પણ થોડુંક ટેસ્ટ કરી લઈએ. દહીં નાખી લેતા, થોડુંક દહીં હોય ને તો મજા આવી જાય જો. અને આને આ આટલામાં નાખ્યું, આ આવડું મોટું હતું એમાં ના નાખ્યું ને આમાં નાખ્યું, બોલ છે આ બધા. ચલો ત્યારે મસ્ત મજાનું આપણે દહીં નાખી દીધું છે અને રોટલી લઈ ટેસ્ટ કરી, બરાબર છે. કેમ કે થોડુંક ટેસ્ટી હોય ને તો જ મજા આવે ખાવાનું. આ લોકો એકનું એક બનાવે, મેં કીધું થોડુંક અલગ બનાવે એટલે છોકરાઓને મજા આવે. ભાઈ તમારો ભાઈ જેવું ટેસ્ટ જોતો તો એવો ટેસ્ટ આવી ગયો, એટલે કાંઈ બીજું નાખવાની જરૂર છે નહીં. આપણે મસ્ત મજાનું જમી લઈએ. ચલો ત્યારે.
તો ફાઇનલી ભાઈ મજા આવી ગયો, ટેસ્ટી ખાવાનું છે. અને કૃપાલીબેન બહુ મદદ કરે એની મમ્મીની, કેમ કે અમારે રોટલી ને શાક ને કંઈ લાવવાનું હોય ને તો આવી રીતે જો કૃપાલીબેન લઈ આવે. જો આ છોકરી બહુ ડાઈ છે, ડાઈ ડાઈ છે, ડાઈ.
એમ નથી, આમાં નાખીને બે
એટલે રોટલી શાક, રોટલી ગરમ ગરમ ઉતરે એ બધી કૃપાલીબેન દેવા આવે અને પૂછવાય આવે, બીજું કંઈ બીજું કંઈ. એટલે આ છોકરી બહુ ડાઈ છે જો છે. અને આ બીજી વાર શાક લેવાનું થયું, કેમ કે ટેસ્ટી શાક છે ને, બહુ મસ્ત બન્યું એકદમ એક નંબર. હા એક નંબર. જો ધ્રુવભાઈ હું કરે ખાઈ જો.
હમણાં મેં કોને રોટલી આપી
મને
તમને હમણાં?
કોરી રોટલી મને આપે.
લો, કોને?
હમ રાખ એક જ રોટલી આવે બધાને, તો બહુ ખવાય જાય, પછી વળી પછી રાતે ભૂખ લાગશે એટલે રોટલી રાખી મૂકો. ચલો ભાઈ, તો ધ્રુવભાઈ અને જમીન જતા રહે ટ્યુશન અને આપણે જમીન આરામ કરવાનો છે આજે. ચલો તો વિડીયો બન્યા રહો. તો ફાઇનલી ધ્રુવભાઈ તો જમી લીધું અને આપણે હજી ચાલુ જ છે. વળી બીજી ત્રીજી વાર શાક લીધું હે ને, કેમ કે ટેસ્ટી હતું ને એટલે. ધ્રુવભાઈ બધું વઘારી ગયા. જો કૃપાલીબેન આવી ગયા હે, એમને દહીં રોટલી લઈ લીધું હે. હવે રહ્યું કોને, એક જ મેમ્બર રહ્યું આપણું, બરાબર?
મમ્મી.
ઓકે, તો ગાઈસ, તો કોમેન્ટમાં કહેજો કે ભીંડાનું શાક અમે તો આ પહેલી વાર બનાવ્યું છે, બહુ મસ્ત બન્યું. અને તમારે આ રીતનું બનાવવાનું એટલે બધા ખાય, નહીં ખાય છોકરા તો થોડુંક અલગ ટેસ્ટ વાળું બનાવે, અંદર કંઈક ને કંઈક નાખતા રહો એટલે આ લોકોને ભાવે એમ, કે નહીં ભાવતું આ લોકોને. ભાઈ હવે શાક લેવું નથી, કેમ કે પેટ ફૂલ થઈ ગયું. એકદમ હોટલ જેવું બનાવ્યું હતું મેડમે, મજા આવી ગઈ. જોઈ લો, ઓલી વધ્યું નહીં તારા માટે?
હોટલ જે
વધ્યું વધ્યું, અડધું જ બારી નાખ્યું ભાઈ.
હોટલ જેવા પૈસા લાવ, હોટલ જેવા પૈસા લાવ.
લે હોટલ જેવા પૈસા
હોટલમાં ખાધું તો કેમ?
ના ભાઈ, બન્યું મસ્ત હોય, એક નંબર. એવું આમ મજા આવી ગઈ, એમ થયું તો હોટલનું ખાધું, મજા આવી ગઈ એમ. ભીંડા ભીંડા જો તો બારી નાખી, બારી હલાવ્યું નહીં બરોબર. આને જો છે શાક બારી નાખ્યું એ લોકોએ.
તો એવું જ હોય છે દાજે તો
ચાલશે હવે આટલું તો જોશે ને તારે. ત્રણ વખત ખાધું આપણે, ત્રણ વખત. મસ્ત મજાની રોટલી. તમારો આભાર, મસ્ત મજાની હોટલ જેવું બનાવીને ખવડાવ્યું અમને, તો તમારો ધન્યવાદ. બીજું તમે કહેતા હોય તમને આજે ગિફ્ટ બિફ્ટ આલીએ મસ્ત મજાની. પૈસા જ હોય ને તમારા લોકોને, તો એ વાત તો હું ભૂલી જ ગયો. લેડીઝો ને પૈસા જ બસ, બીજું કંઈ નહીં, પૈસા પૈસા પૈસા. કાંક બીજું આશીર્વાદ માંગો, આશીર્વાદ તો અમે તમને આશીર્વાદ દઈએ.
લઈ ગયો બાપ.
હોય પતિ જોડે હંમેશા આશીર્વાદ મંગાય. અરે પૈસા પૈસા પૈસા.
પૈસા કે લઈ જાઓ ને ભેગા. ઓ આશીર્વાદ હોય તો તમારે કદાચ ઉપર જાઓ ને તો વળી ભગવાન પાછા મૂકે કે છે ભાઈ તમારા ધણી બરોબર હતા, તમે જાઓ પાછા, એવું પૈસા નહીં માંગવાના. ચલો ગાઈસ, તો મસ્ત મજાનું બનાવી દીધું અને મજા આવી ગઈ ખાવાની ભાઈ. અને ધ્રુવભાઈએ બે વાર લીધું, મેં ત્રણ વાર લીધું, કૃપાલીબેન હજી ખાય છે હા બધું. ચાલો ગાઈસ, તો એક વારના વાસણ આ ધોવાઈ ગયા, એક આ બાજુ ધોયેલા પડ્યા કે આવું બધું હોય.
બીજી જ છે ખાલી.
લુગડા તો સુકાઈ ગયા. વાસણ એવું છે, ત્રણ ટાઈમના અલગ અલગ વાસણ હોય.
આટલી વારમાં તો તમે લોકો પાંચ રોટલી ખાઈ, હજી મારી ત્રીજી ચાલે.
ઓહો હા હા, એટલે તમે બધું ધીરે ધીરે ખાઓ એવું. હમ હમ હા, એટલું એટલું ખાઓ બરોબર.
આટલું આટલું લઈને ખાવું એટલે પછી ધીમે ધીમે.
હવે આ લોકો જો એક વાટકો તો ઉલારી ગયા દહીંનું, દેખાય.
આ બીજી વારનું શાક છે,
હમ બીજી વાર શાક જ એવું બન્યું છે મસ્ત. ચાખ્યું ને કેવું લાગે? કેનો આઈડિયા કેનો?
હજી ખાવા દો.
બનાવ્યું તમે?
હે બનાવી નહીં પણ આઈડિયા તો અમે કીધું ને.
બનાવ્યું તમે?
કીધું તો મેં કીધું તું ભળેલા
હા
કઈ તો દઉં
ભીંડા.
તો
ને, હું એ કહી દઉં કે બનાવો, મની લે બનાવો તો કે
એ બધું અમારે કામ કરવાનું, દુકાનનું કામ અમારે કરવાનું અને ઘરનું કામ કરી આપવાનું તમારે. તમારા લોકોને તો હાર અમારું ને પડ્યા હોય પછી
વેટરના પૈસા લાવો, વેટરના પૈસા.
તેના વેતરના પૈસા
ખાધું નહીં?
સર્વિસના
વેતન ખવડાવ્યું નહીં. હોટલ વાળા તો આલે નહીં. આ તો અમે કીધું કે આને દેજો, આ છોકરી ગરીબ છે.
સર્વિસના કે
હોવે
પાંચ વર્ષ ઘણા.
તો ચાલો ગાઈસ, તો અમારો વિડીયો ક્યાંથી જુઓ તમે કોમેન્ટમાં કહેજો. અને આવું બધું અમારે હોય છે, ખાતા ખાતા મગજમારી હોય, હસી મજાક બધું ચાલતું જ
લાઈક
મજા આવી.
હોય. ધ્રુવભાઈ નીકળી ગયા હે ટ્યુશન જાય. હા, મેડમને ટ્યુશન નહીં જવાનું, સ્કૂલે નહીં જવાનું, ક્યાંય નહીં જવાનું.
રજા હે, રજા હે.
હે
કાલ તો ટ્યુશન ભેગી.
રજા.
ખાલી કાલે જ ટ્યુશન જાય, ભાઈ તો ઉતરાયણ હે.
મસ્ત મજાના ભાઈ ભીંડા બનાવ્યા હતા, એમાં બધું નાખ્યું હતું, લીલું લસણ ને સિંગ ને તલ ને બધું આમ ગરમ વસ્તુ નાખી દે એમ શિયાળાની, બહુ મજા આવી ગઈ નહીં. મને એમ કે લાંબા લાંબા ભીંડા ભરવાનું તો આ ચાલે, આ સારું, મજા આવી ગઈ.
પહેલી વાર આવા ભીંડા મોરે.
તો ફાઇનલી એટલે કાલે અમારે કેટલા વાગે, ત્રણેક વાગે, ત્રણ વાગે ખાઈ લીધેલું ને બધા, અને આજે એને બે વાગે બધું ખવાઈ ગયું. એટલે અમારે કોઈ ખાવાનો ટાઈમ હોતો નહીં, જેમ આવે બની ગયું ખાઈ લો. ત્રણ વાગે, સાડા ત્રણ વાગે, અઢી વાગે, બે વાગે, દોઢ વાગે એવું ચાલે. ફાઇનલી મસ્ત મજાનું અમે જમી લીધું હતું અને આરામ જ કરતા હતા. તો ધ્રુવભાઈ હે ને ટ્યુશનથી આવીને અને સીધા હે ને પતંગ ચગાવે. જોઈ લો અગાસી પર.
Welcome back to મારા પપ્પાની ચેનલ. જો ભાઈ, આ લોકો આવી ગયા છે આપણા ધાબા ઉપર પતંગ ચગાવવા. રાત થઈ ગઈ તો એ પતંગ ચગાવે, હટી જાવ એવું બધું. આ આપણા મિતેશભાઈ છે, એવું બેઠા પતંગ બતંગ ચગાવી ગઈ છે. આ ઓળખો તમે, જે ઓળખે કમેન્ટ કરે. બાકી જોઈ લો કેટલા ઉપર ચડી ગયા આપણે.
આપણો દોસ્તાર, આપણો દોસ્તાર. રાતે થઈ ગઈ તો એ પતંગ ચગાવે. લેણો હવે બાય બાય કહી દઈએ પતંગને. ના ના ઉભો રહે, થોડીક આમ ચગાવો. ફૂલ અંધારું થઈ જાય એટલે પતંગને બાય બાય કહી દઈએ. હા જો ભાઈ અહીંથી ઉપર થઈ જતા. હવે આપણે આપણે બાય બાય કહી દઈએ, વિદાય. ગઈ પતંગ. આ જો ઉભો ઉભો પાછું. હા ભાઈ રામ આયા.
રહ્યા તો વિડીયોને વિરામ કરીએ, તો મળીએ તમને કાલના બ્લોગ. જય માતાજી.